રામાય રામભદ્રાય રામચંદ્રાય વેધસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. નિજ મંદિરના દિવ્ય સિંહાસનમાં વિરાજમાન લાખો ભક્તોના આસ્થાના કેન્દ્ર સમાન મહાપ્રતાપી બાલાજી મહારાજના શ્રી ચરણોમાં વંદન કરું. એવી રીતે વ્યાસાસન ઉપર વિરાજમાન થઈ આપ સૌ ભક્તોને બાલાજી હનુમાનજી મહારાજના દિવ્ય ચરિત્રની કથાનું શ્રવણ કરાવતા ગુણાતીત પરંપરાના આ બાલાજી હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠાના કરનારા, હું ચોક્કસ યાદ કરું બાલમુકુંદ સ્વામી, એમના ગુરુ ગુણાતીતાનંદ સ્વામી, અને એ જ ગુણાતીત પરંપરાના સંત એટલે આપણા કોઠારી સ્વામી, મહંત સ્વામી, વક્તા મહોદય વિવેક સાગરદાસજી સ્વામી, એને આપણે જોરદાર તાલીઓના નાદથી આપણે વધાવીએ. વર્ષો પહેલા આ રાજકોટની ધરતી ઉપર મહાન પરોપકારી સંત બાલમુકુંદ સ્વામીએ આપણા સૌના સુખાર્થે, સૌના સંકલ્પને પૂરા કરવા માટે બાલાજી હનુમાનજી મહારાજની સ્થાપના કરી. એનો યશ, એના ઋણમાંથી રાજકોટ ક્યારેય મુક્ત ન થાય. એમ ભક્તો, આ બાલાજી મંદિરનું એ પુનઃ જીર્ણોદ્ધાર કરીને આવું સુંદર મજાનું એ હનુમાનજી મહારાજને પ્રિય થાય એવું આ મંદિરનું નિર્માણ કાર્ય પૂજ્ય વિવેક સાગરદાસજી સ્વામીએ કર્યું છે. એનું રાજકોટ સમાજ ક્યારેય પણ ઋણમાંથી મુક્ત ન થઈ શકે. ત્યારે વ્યાસપીઠને વંદન. એવી જ રીતે દિવ્ય સભામાં ઉપસ્થિત વક્તા મહોદય વિદ્વાન શાસ્ત્રી શ્રી અશોકભાઈ ભટ્ટ, એમને આપણે તાલીઓના નાદથી વધાવીએ. સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભૂપેન્દ્ર રોડ, એમના કોઠારી સ્વામી, મહંત સ્વામી એટલે કે શાસ્ત્રી સ્વામી રાધારમણદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રકાશ સ્વામી, શાસ્ત્રી સ્વામી આનંદ સ્વરૂપદાસજી સ્વામી, મુનિ વત્સલ સ્વામી, ઋષિકેશ સ્વામી, નીલકંઠ સ્વામી. એવી જ રીતે ભગવાન શ્રી હરિના લાડીલા આપ સૌ વાલા ભક્તો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. હનુમાનજી મહારાજ એમનો પરિચય પૂજ્ય વક્તા એટલે કે વિવેક સાગર દાસજી સ્વામી જે હનુમાન ચાલીસાની વાત કરતા હતા, એ જેમ અઢાર પુરાણ છે એમાં સર્વોત્તમ પુરાણ એટલે કે શ્રીમદ ભાગવત મહાપુરાણ, અને જેને સંહિતા પણ કહી શકાય એમ આજ હું ચોક્કસ કહી શકીશ કે તુલસીદાસજી મહારાજે ચાલીસ ચોપાઈ રચી અને સમસ્ત સદગુણોનો ઘૂઘવતો મહાસાગર સંહિતા જેવું કોઈ શાસ્ત્ર એટલે કે હનુમાન ચાલીસા છે ભક્તો, જેમાં હનુમાનજી મહારાજના અનંત અનંત સદગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે.
હનુમાનજી મહારાજ માટે ટૂંકમાં કહેવું હોય તેટલું કહી શકાય. હનુમાનજી એટલે શું? જેમ શ્રી ગુરુ ચરણ સરોજ રજ, સદગુરુની વંદના કરવામાં આવી, હનુમાનજી મહારાજ એટલે જે શિષ્ય ભગવાનની પ્રાપ્તિ માટે નીકળે અને ભગવાનનું દર્શન કરાવી દેવું એ જ સદગુરુની પ્રાથમિક ભૂમિકા છે. આટલું જ કાર્ય હનુમાનજી મહારાજનું નહીં, અપિતુ મળેલા ભગવાનનો પ્રત્યક્ષ પરિચય કરાવનાર કોઈ હોય તો એ હનુમાનજી મહારાજ છે, જેનું ઉદાત્ત ઉદાહરણ તુલસીદાસજી મહારાજ છે. ચિત્રકૂટ કે ઘાટ પે ભઈ સંતન કી ભીડ હૈ, આ એનો પુરાવો છે. મળેલા રાઘવને આજ રાઘવ છે એવી પ્રત્યક્ષ અનુભૂતિ કરાવનાર એ હનુમાનજી મહારાજ છે. હનુમાનજી મહારાજ માટે કેવું હોય તો સમસ્ત વિશ્વ જેનાથી માર્ગદર્શન લઈ શકે. એની નીતિ, પછી એ નીતિ રાજનીતિ હોય કે નીતિ એ હનુમાનજી મહારાજની કૂટનીતિ હોય, જેમાં સર્વોચ્ચ રીતે એ પારંગત કોઈ હોય તો હનુમાનજી મહારાજ છે. જ્યારે ભગવાન રામ લક્ષ્મણજીની સાથે સીતા શોધ માટે નીકળે છે અને લક્ષ્મણજી મૂર્છિત થાય, રાઘવની આંખમાં એ માનવ અવતારમાં લીલા કરતા ભગવાન રાઘવની આંખમાં અશ્રુઓ જોયા અને એ વખતે હનુમાનજી મહારાજે એમના મુખમાંથી જે શબ્દો નીકળ્યા છે એ વિરાટ વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ, દાસાઢ્ય ભક્ત કેવા હોવા જોઈએ, એનું ઉદાહરણ હનુમાનજી મહારાજે પૂરું પાડ્યું છે. ભગવાન રાઘવની સામે એ દાસ બનીને હનુમાનજી મહારાજ એટલું જ કહે છે, આ જગતમાં હું બધું જ જોઈ શકું, પણ રાઘવ માફ કરજો, આપની આંખમાં અશ્રુ આ અંજનીનો પુત્ર ક્યારેય ન જોઈ શકે. અને એ વખતે હનુમાનજી મહારાજ કહે છે, ત્રણ જગ્યાએ અમૃત રહેલું છે, આપ કહો તો એ ત્રણે ત્રણ જગ્યાએથી અમૃતના કુંભ લાવી અને લક્ષ્મણના મુખમાં રેડી અને લક્ષ્મણને જીવંત કરી શકું. અને તીનો લોક ઉજાગર, ત્રણ લોક જેની પ્રશંસા કરે છે એ ત્રણેય લોકની હાંક ભરનાર કોઈ હોય તો એ હનુમાનજી મહારાજ છે. એક અમૃતનો કુંભ જે પાતાળ લોકની અંદર છે, ત્યાંથી કુંભ લાવી અને લક્ષ્મણને પાવ. કહો તો એ આકાશની અંદર ચંદ્ર નારાયણ પાસે અમૃત છે, એ અમૃત લાવી અને એ લક્ષ્મણને પાવ. અને કહો તો આ મૃત્યુ લોકની અંદર યમરાજા જે સદૈવ વિચરણ કરે છે, આજથી યમરાજાને જ દંડ એવો આપી દઉં જેથી કરીને મૃત્યુનો ક્યારેય સામનો ન કરવો પડે. આ એ હનુમાનજી મહારાજ ભગવાન રાઘવને કહેનાર એ અંજની સૂત હતા. અને ત્યારે આગળનો પરિચય ભક્તો હનુમાનજી મહારાજ માટે આપ્યો છે કે જ્યારે દ્રોણાચલ પર્વત લેવા માટે જાય છે ત્યારે હનુમાનજી મહારાજે આજનો વર્તમાન સમય બે હજારના છવ્વીસનો યુવાન, એના જીવનની અંદર કેવું વ્યક્તિત્વ હોવું જોઈએ જેનું દર્શન હનુમાનજી મહારાજે કરાવ્યું. દ્રોણાચલ પર્વત માટે ચાલતા થાય અને તે દિવસે એ અંજનીના પુત્રએ ભગવાન સૂર્યનારાયણ ભુવન ભાસ્કરની સામે હાથ જોડી અને સૂર્યનારાયણને એટલું જ કીધું કે હે સવિતાપતિ, આપને ખબર છે આ હનુમાનજી કેવા મતવાલા છે, આપ એનાથી પરિચિત છો અને યાદ રાખજો, નીચ રાહુ રૂપી એ રાવણે જે લક્ષ્મણ ઉપર જે વ્યથા આપી છે અને એ વ્યથામાંથી દૂર કરવા માટે આજ અંજનીના પુત્ર જ્યારે દ્રોણાચલની અંદર યાત્રાર્થે નીકળે છે ત્યારે હે ભગવાન સૂર્યનારાયણ, જો હું આવું એ પહેલા સૂર્યની કિરણ ઉદય થઈ ગઈ તો યાદ રાખજો, અમારા માટે નહીં તમારી ખાનદાની માટે કહું છું કે સૂર્યવંશનો સૂર્ય કાયમને માટે આથમી જશે. આ વાતના કહેનાર હનુમાનજી મહારાજ છે. અને એ જ હનુમાનજી મહારાજનો ટૂંકમાં પરિચય આપું તો હનુમાનજી મહારાજ એટલે શું? તો કે ભગવાનનો પ્રત્યક્ષ ભેટો કરાવનાર કોઈ હોય તો એ હનુમાનજી મહારાજ છે. સુગ્રીવની વાત જોઈ લ્યો, વિભીષણની વાત જોઈ લ્યો કે ભગવાન રામની સાથે એ ભગવાન પુરુષોત્તમ નારાયણ એમનું પ્રત્યક્ષ દર્શન કરાવનાર એટલે કે હનુમાનજી મહારાજ છે. આવા એ હનુમાનજી મહારાજ, આવા એ બાલાજી હનુમાનજી મહારાજ આ રાજકોટની પવિત્ર ધરતીને ભક્તો મળ્યા છે. અને ત્યારે આપ સૌનું બહુ મોટું સદભાગ્ય છે ભક્તો. અહીંયા સ્વામીએ કહ્યું એ રીતે આ બાલાજી હનુમાનજી મહારાજનું પ્રાંગણ એટલે ટૂંકમાં કહેવું હોય તેટલું કહી શકાય કે આ સાક્ષાત કળયુગની અંદર ભક્તિનો કોઈ રાજકોટમાં અખાડો હોય તો બાલાજી હનુમાનજી મહારાજનું પ્રાંગણ છે. અહીંયા બ્રાહ્મ મુહૂર્તથી લઈ અને ભક્તો, અને શનિવારનો દિવસ હોય, સમાજ રવિવારનું સવાર જોતો હોય અને હનુમાનજી મહારાજ આગંતુકના દુઃખ સાંભળી અને આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક ત્રિવિધ તાપોનું દર્શન માત્રથી, સ્મરણ માત્રથી અને તમે માત્ર સંકલ્પ કરો અને દુઃખને દૂર કરનારા હોય તો એ બાલાજી હનુમાનજી મહારાજ છે ભક્તો. માટે બાલાજી હનુમાનજી મહારાજને લાખ લાખ વંદન કરી અને પૂજ્ય વિવેક સાગર સ્વામીને આજે હનુમાનજી મહારાજની દિવ્ય કથા કરી રહ્યા છે ત્યારે એમને વ્યાસપીઠ ઉપર વિરાજી અને ભક્તોને બાલાજી દાદાનો જે અદ્ભુત પ્રતાપ કહી રહ્યા છે. એટલે આ વિવેક સાગર સ્વામી એટલે ટૂંકમાં કહેવું હોય તેટલું કહી શકાય, આ વિકાસી પુરુષ છે હો.
અને જેના મનમાં સંકલ્પ કાયમને માટે કંઈક નવું કરવું, જે અસંભવ છે એને સંભવ બનાવનાર કોઈ હોય તો એ પૂજ્ય વિવેક સાગર દાસજી સ્વામી છે. એના પુરુષાર્થને વંદન છે. એનો કરેલો આ મંદિર માટેનો જે નિસ્વાર્થ સેવા ભાવ છે એને વંદન કરી વાત્સલ્ય ધામના સમસ્ત સંત મંડળ વતી પૂજ્ય સ્વામીને અભિનંદન આપી મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ.